પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ ચાણસમાના મુલથાણિયા ગામે સરપંચ અને ઉપસરપંચે વિધિવત ચાર્જ સંભાળ્યો નિયુક્તિ બાદ સમસ્ત પદાધિકારીઓનું સન્માન કર્યું ચાણસમા તાલુકામાં મોટા ભાગના ગામોમાં તાજેતરમાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી જેમાં મતદાન થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી જેમાં સરપંચ પદે વિજેતા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા હતા પરંતુ ઉપસરપંચોની નિમણૂંક બાકી હોવાથી ચૂંટાયેલા સભ્યો પૈકી એકને ઉપસરપંચ તરીકે નિમવાના હોવાથી ચાણસમા તાલુકાના પચીસ ગામોમાં ચૌદમી જુલાઈના દિવસે ઉપસરપંચ પદો માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં અધ્યાસી અધિકારી પણ હાજર રહ્યા હતા ત્યારે ચાણસમા તાલુકાના મુલથાણિયા ગામે પણ સરપંચ પદે પટેલ મહેશભાઈ મફતલાલ વિજેતા જાહેર કરાયા હતા બાદમાં ચૂંટાયેલા સભ્યોની બેઠક અધ્યાસી અધિકારી વિનલબેન ચૌધરી તથા તલાટી મંત્રી ભાવિકાબેન એમ પરમારની હાજરીમાં બોલાવી હતી જેમાં ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા સભ્યો પૈકીના પટેલ હરનારાયણભાઈ હરિભાઈના નામનો કળશ ઢોળ્યો હતો જેને સરપંચ સહિત બોડી સભ્યોએ આવકારી લીધો હતો અને ઉપસરપંચ પદે હરનારાયણભાઈ હરિભાઈ પટેલને નિયુક્ત કર્યા હતા ત્યારબાદ ઉપસ્થિત ગામના અગ્રણી અને ભાજપના આગેવાનો સહિત ગામ લોકોએ પણ તમામ પદાધિકારીઓનું મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું કમલેશ પટેલ પાટણ